સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નવરાત્રી પર્વનો આરંભ, શ્રદ્ધાળુઓમાં ઉલ્લાસ. નવરાત્રી પર્વના પહેલા દિવસે કોટ વિસ્તારમાં આવેલા પૌરાણિક અંબાજી મંદિરમાં વહેલી સવારે શ્રદ્ધાળુઓનો ધસારો જોવા મળ્યો. ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. પાલે પોઈન્ટના અંબિકા નિકેતન મંદિરે પણ દર્શન માટે ભક્તોની લાંબી લાઈન લાગી હતી, જ્યાં લોકો ઘણી શ્રદ્ધાથી ઉમટ્યા હતા. જ્યારે રાતના વરાછા ઉમિયાધામ ખાતે પરંપરાગત ગરબા સાથે માતાજીની આરાધના શરૂ થઈ, ત્યારે માહોલમાં એક અલગ જ ઉલ્લાસ છવાઈ ગયો. શહેરમાં શેરી મહોલ્લાઓ અને સોસાયટીઓમાં તેમજ પર્સનલ પ્રોજેક્ટના આયોજનોમાં પણ દોઢિયાની રમઝટ જામી હતી, જે દર્શાવે છે કે નવરાત્રિનો ઉત્સવ માત્ર ધાર્મિક જ નથી, પરંતુ સાંસ્કૃતિક સંકલનની એક ઝલક પણ પ્રદાન કરે છે. આ નવરાત્રિની ઉજવણી સમગ્ર શહેરમાં ખુશીઓનો માહોલ ફેલાવી રહી છે.
રશ્મિકાબેન પટેલ છે. મારું નામ રશ્મિકાબેન પટેલ છે. ઉમિયા પરિવાર ટ્રસ્ટ દ્વારા અહીંયા ઉમિયા ધામમાં છેલ્લા 30 વર્ષથી પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવે છે. આપ સૌ ઘણા વર્ષોથી અહીંયા પધારો છો અને જોવો છો કે જે રીતે નવરાત્રીમાં સાચી જેને ભક્તિ કહી શકાય, 9 દિવસની નવધા ભક્તિ જે હોય એ સાચા અર્થમાં અહીંયા થાય છે. આપ જુઓ તો અમારી 100 જેટલી બહેનો માથે તાંબા પિત્તળના ગરબા માથે લઈને ઘૂમતી હોય છે. કડવા પાટીદારમાં જ્યારે મેરેજ, લગ્ન થયા પછી જ્યારે પારણું બંધાય, દીકરો હોય કે દીકરી હોય, એનો ગરબો અમે કાઢતા હોઈએ છીએ. એનું પણ ખાસ અનેરું મહત્વ છે. અને જે માટલી માથા પર મૂકવામાં આવે છે એમાં 9 9 3 લાઈન એટલે 27 અને 27 એટલે 2 અને 7 એટલે 9, એનું ખૂબ જ મહત્વ છે. અને એ જે રીતે બહેનો જે ગરબા લઈને માથે ઘૂમતી હોય એ અલૌકિક દ્રશ્ય અહીંયા સુરતમાં જોવા મળે છે. અને પ્રાચીન ગરબા જેને ખરેખર કહી શકાય, ગુજરાત અને ગરબો એક સાથે વણાયેલા છે. ગુજરાતને ગરબો અને ગુજરાતી એક સાથે વણાયેલા છે. અને આપ જોઈ શકો કે આઠમના દિવસે મહાઆરતી અહીંયા કરવામાં આવે છે. મહાઆરતીની અંદર આ ગ્રાઉન્ડની અંદર જેટલા પણ લોકો હોય બધાના હાથમાં દીવડા આપવામાં આવે છે. 100 જેટલી બહેનો માથે ગરબા લેતી હોય છે, 250 જેટલી મસાલો હોય છે અને મસાલો સાથે એક અલૌકિક દ્રશ્ય ઉત્પન્ન થતું હોય છે. ટોટલી લાઇટિંગ બંધ કરવામાં આવે છે અને જે દીવડા બધા 25,000 દીવડા ઝગમગતા હોય તો આપણને એવું લાગે કે સાક્ષાત માં અંબાને માં ઉમિયા અહીંયા નવરાત્રીમાં ગરબે રમવા પધારે છે. અને આખા ગુજરાતમાં જો સાચા અર્થમાં નવરાત્રી થતી હોય, પ્રાચીન ગરબા ગવાતા હોય તો સુરતની અંદર ઉમિયા ધામમાં ગવાય છે. અને જે સ્ટેજ ઉપરથી ગવાતા ગરબા પણ માતાજીના ગરબા જ હોય છે, કોઈ ફિલ્મી ગીત કે કોઈ એવું હોતું નથી.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.